સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડાનું પ્રમોશન કર્યા બાદ બીજો વિડીયો બનાવી મોરે મોરેની વાત કરનાર સામે પોલીસે કાર્યવાહી કરતા માફી માંગી હતી સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પડકાર ફેંકનારની પોલીસ અટકાયત કરી હતી વાયરલ વિડીયોમાં યુવક યુવતીએ કાપોદા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું માફી તો નહીં માંગો આવી જાવ મોરે મોરો જેને લઈ સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કાપોદરા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબલપુરને કાપોદરા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવતા માફી માંગતો નજરે પડ્યો હતો હવે આપણે જે કાલે વિડીયો બનાવ્યો હતો પુલ ઉપર એનો બહુ વિરોધ કર્યો બધાએ બરાબર અને મારી ભૂલ છે આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું બરાબર એની જ વાત જોતા હશે ને કે હમણાં માફી માગી લે એલાવ તો તમ તારે મોરો મોરો આવી જાવ જે થાય કરવા માંડો તમ તારે આમ જો વિડિયો જ અહીંયા જ બનશે જે થાતું એ કરવા માંડો મોરે મોરો આ બે દિવસથી તમે મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાળી બી ઉપર બે વિડિયો બનાવેલો જેમાં નીચે પેન પાત્રીની વિડિયો બનાવેલો ઉપર માર્કેટિંગ બે વિડિયો બનાવેલો જેમાં નીચે પેન પાત્રીની વિડિયો બનાવેલો ઉપર માર્કેટિંગ કરેલો આજ પછી હું કોઈ જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડિયો કોઈ નહીં બનાવું અને જે લોકો કમેન્ટ કરી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બન્યો એનું હું માફી માગું છું જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો નહીં